હલો દોસ્તો, કેમ છો? મજામાં? Good morning. હવાર હવારમાં થોડું ધોઈને આપણે બેસી ગયા વાટકો લઈને ચા લેવા. આ જુઓ, હા હા, બસ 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 બસ. સારું નહીં પીવાના?
ના, માર નહીં પીવું, બંધ કરી.
બંધ કર્યો? સારું કર્યું.
અડધું ફરમાસ હું જ ખાલી કર્યું.
એવું.
હમ.
ચલો તાન ચા પી લઈએ, થોડા ઠંડા થઈ ગયા, ગરમ થઈ જઈએ. ચાય પંદર પિસ્તાલીસ, જે કહેવાય પંદર પિસ્તાલીસ આપણે સ્પેશિયલ ચાય આવી પંદર પિસ્તાલીસ.
પંદર પિસ્તાલીસ. હમ.
સાથે સાથે રોટલી, રોટલી કે રોટલો?
રોટલી.
રોટલી બાજરીની કવરની?
ખાવાની.
કવરની બાજરી બહુ ખાધી એટલે બાજરી યાદ આવે.
બહુ આમ ચારસો પાંચસો.
સાતસો આઠસો મણ જેવી ખાઈ જાય છે.
એટલું બધું.
હા હા હા, બળ્યો બળ્યો ગરમ ચાથી. નહીં,
આ રોટલી નહીં ખાવી?
રોટલી ગરમ છે. બળેલો માણસ છે, ઠરવા દે હવે. હાલ ચાથી બળ્યો ને એટલે હવે રોટલી ઠંડી થાય તાણા ખાવાની.
હમ. આખો દાડો મોણ ના ક્ષેત્ર.
આખો દાડો છેતરાય નહીં. અત્યારે મમ્મી છેતરી જાય આખો દાડો.
ચમ?
ગરમ રોટલી નાખીને કે રોટલી ખો, રોટલી નહીં ખાવી, એકલો ચા જ પીવો.
હમ.
બતાવી દઉં.
ઉગતો સૂર્ય બતાવો, દેખા જોઈ લો, આટલો વાળો લોકેશન અલગ અલગ. હવે આપણે રિટર્ન જઈએ. જો હાલ ચૂલો હતો તો લો.
તમારા મલકમાં જેવી ઠંડી પડે અમને કહેજો, કોબળા બોબડા વેચવા આવીએ, જવું હોય ને સ્વેટર વેચવા,
આવો જઈએ.
અમને કોમેન્ટ કરીને કહો કે અમારે આવી ઠંડી પડે. અમારે પડે હે નવકોટ પાછળ બે ચાર કિલો જેવી. હે, એ લીટરમાં પડે હે, કિલોમાં પડે હે કે એટલે વાત.
એટલે
ચા તો સ નહીં મોય, ચા તો પતી ગયો, હું ચા પીવા જાઉં. તો ઠંડી જેવી પડે હે કહેજો. આપણો વ્યાપાર કરવો કોબળાનો ને ગોદડાનો, ગોદડાનો નહીં કોબળાનો ખાલી નહીં.
જે કરવું હોય
<laughs> આય મારા હંગાત ઉપાડવા,
ત્યાં આય આય ઉપાડવા નહીં આવું.
વજન ઉપાડવા નહીં આવું, કોબળા ને એવું બધું.
ના, વજન ઉપાડવા ના આવું.
અને હજુ તો પેલી વરસાદની અગાશી કોક કરી છે ખબર હે, તે આપણે ના આવે તો હે ને તારપત્રી વેચવા જઈએ કો તો પછી હવે તો એક હોળિયું લાવી દઈએ.
તાટપત્રી હોય તો જઈએ.
બાઈક લાયા ને એવું હોળિયું લાવવાનું હતું, પમ લાગી જાય.
ચાલે તે
તો ઠંડી તો હોય પડે છે થોડી થોડી માપની માપની, ઊંઘ ના આવે એવી.
મને તો જબ્બર ઊંઘ આવે.
તે તને તો આવે ચાર ગોદડા લઈને હુઈ જાય એટલે.
ત્યાં.